હનુમંત હોસ્પિટલ મહુવા અને સીએસપીસી સંસ્થાના સંયુક્ત ઉપક્રમે મહુવાના ગુંદરણા ગામે નિશુલ્ક નિદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેનો આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. મહુવા તાલુકાના ગુંદરણા ગામે સીએસપીસી સંસ્થા તથા હનુમંત હોસ્પિટલ મહુવાના સંયુક્ત ઉપક્રમે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આ કેમ્પમાં ગામના આગેવાનોમાં શ્રી વિહાભાઈ કામળિયા, ગોબરભાઈ ભીલ તથા ગુંદરણા ગામના સ્થાનિક ડોક્ટરશ્રીઓ હાજર રહ્યા હતા. આ કેમ્પમાં ફિઝિશિયન, ઓર્થોપેડિક, નાક કાન ગળા વિભાગ, દાંત તથા જડબા વિભાગ, આંખ વિભાગ, સ્ત્રી રોગ વિભાગ, જનરલ તપાસ કરવામાં આવેલ. આ કેમ્પમાં વિદ્યાર્થીનીઓ તથા બહેનોને ગાયનોકોલોજીસ્ટ દ્વારા તપાસ તથા માર્ગદર્શન આપવામાં આવેલ. આ મહિલા તપાસણી કેમ્પમાં જાગધાર, લીલવણ, ભગુડા, ગુંદરણા, કસાણ, સાલોલી ગામમાંથી આવેલી મહિલાઓને ગાયનેકોલોજીસ્ટ દ્વારા તપાસ કરવામાં આવેલ. ટાટા ટ્રસ્ટના સહયોગથી ચાલતી સીપીએસસી સંસ્થા મહુવા, તળાજા, ઘોઘા તાલુકામાં મહિલાઓ માટે માસિક ધર્મ અને સ્વચ્છતા મુદ્દે લોક જાગૃતિ કાર્યક્રમો કરે છે. કેમ્પમાં હનુમંત હોસ્પિટલના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરશ્રીઓ દ્વારા તપાસ કરવામાં આવેલ. આ કેમ્પમાં તપાસ દવા તથા દવા વિના મૂલ્યે આપવામાં આવેલ અને ગુંદરણા તથા આસપાસના ગામોના કુલ પાંચસો ને બાવીસ જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પ સીપીએસસી સંસ્થામાંથી પ્રોજેક્ટ મેનેજર શ્રી દશરથભાઈ બારિયા, પ્રિયંકાબેન તથા સ્ટાફે ખાસ જહેમત ઉઠાવેલ. કેમ્પના જરૂરિયાતવાળા દર્દીઓને આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત ઓપરેશન વિના મૂલ્યે કરવામાં આવશે.